હેલો ગાઈસ, કેસે હો, કેમ છો ને કિસા કા? હું છું આદિવાસી રાઇડર. મારી ચેનલના નામ છે Adivasi RiderJG30. તો આજે અમે નીકળેલા છે ઓફ રોડિંગ કરવા. મેં અને મારા બે ત્રણ ભાઈ છે પાછળ લોકો, એ લોકો છે. અને થોડીક ગાડીની સર્વિસિંગ કરવાના છે, થોડીક બેટરી ડાઉન થઈ જાય એ દેખાડવાનું છે. એ નટ બેટ કરીને પછી આપણે ઓફ રોડિંગ પર નીકળીએ. તો મળીએ રસ્તામાં.
તો ગાઈસ, મારા ફ્રેન્ડને ખબર છે કે આજે એક ગાડી ચલાવે છે, તો એને પૂછું કેવું લાગે તે. તો તને ગાડી ચલાવીને કેવી ફિલિંગ આવી ભાઈ?
એવું તો મને ચલાવતા આવડે, પણ આજે રસ્તામાં કઈ સારું જ કરે.
એવું છે?
હા, આજે સારું જ કરે.
તો 108 ને ફોન કરી દેવ ને.
આજે કઈ સારું જ કરે.
ચાલો ભાઈ, તો હવે આ સારું કરે તો આપણે એને પાછળ જવું.
તો અમે નીકળી રહ્યા છે, જતીનભાઈ, વિકાસભાઈ અને હું તમારો આદિવાસી રાઇડર. તો નીકળીએ.
ગાઈસ, આ સારા માટે દોરી છે, કોમેન્ટ કરો.
હા, એવું કંઈક કામ કરવું નથી. આ સ્કૂટી બંધ પડી જાય ને એટલે અમે આ લઈ લીધી છે ઇમરજન્સી માટે. વિકાસભાઈ તમે?
પેલા નીકળું કે પેલા નીકળું કે?
હા.
નીકળ નીકળ, તું નીકળ.
હા, તું નીકળ પહેલા. એ ધીમે. આ પ્રો રાઇડર છે વિકાસભાઈ. તો આપણે અત્યારે જમશું, ગાડીની સર્વિસ કરાવવાની છે. થોડું ધીમું મોસમ પણ બહુ ખતરનાક, તમને ખબર જ છે. આ છે અમારો કિચનનો રસ્તો ફૂલ સેટઅપમાં. વિકાસભાઈ, વિકાસભાઈ છે, વિકાસભાઈ આપને કુછ તો દેખા હોગા ભાઈ, ફૂલ ફોર્મમાં. એને થોડી સ્કૂટી કાચી કાચી આવડે, એટલે આખો ડ્રાઈવર નહીં મળે. મેં કે આજે રોડ ઉપર તમારા હાથે આવવાના. મેં સ્કૂટી લઈ લે, ચલાવજે, હું સાઈડમાં રહીશ. તો આપણે હવે નીકળેલા છે ઓફ રોડિંગ કરવા. થોડી ગાડીની સર્વિસ કરી લઈએ, પછી ઓફ રોડિંગ કરીએ. રસ્તામાં ત્યાં કામ ચાલુ છે. બહુ મોટી ઉપરથી ફરસી બનતી છે, પછી એકદમ સીધું થાય છે, એકદમ લેવલ થાય છે. ઉપરથી નાના નાના ઘેટા કે એ રીતના પતરા આવતા છે. જતીનભાઈ, સેટઅપ સારું છે આપણું?
આપણો સેટઅપ કમ્પ્લીટ જ રે ભાઈ.
હા, વિકાસભાઈ પ્રો રાઇડર, વિકી પ્રો રાઇડર. મેં પણ ચેનલ બનાવવાનો છે, પણ તમે પહેલા ગ્રો કરો, પછી હું તમારા હાથે હાથે આવી જઈશ. આપણે તો વિકાસ ગાંડો થયો છે ઓફરોડિંગ કરવા. હજુ તો થોડુંક બહુ દૂર છે, આપણે બહુ દૂર જવું પડશે, કેમ કે હજુ સાકરપાતળ જશું અને ત્યાંથી પછી ઓફરોડિંગ કરશું. ઓફરોડિંગ કરશું ત્યાંથી.
વાહ, 5161. થોડીક સ્લો સ્લો જાય. વિકાસભાઈ ઝડપથી થોડીક પાણી આવેલા ધીમે ધીમે. થોડા ઘણા બ્રેક રાખે છે એટલે વિકાસભાઈ થોડોક સ્લો ચલાવે. પણ આમાં લોકોને ત્યાં આ લોકોની ઓળખું કાઢ્યું ખતરનાક. વિકાસભાઈ સ્લો સ્લો ચાલે ને આપણે પણ ધીમે ધીમે એના પાછળ. વિકાસભાઈને થોડોક નવા નવી રાઈડર છે એટલે વિકાસભાઈને જોવા જતા હોય અમારા એમ તો કામ ઊંધું જ કરે, એનાથી ખબર નથી પણ એના માટે તો ખતરનાક શબ્દ નીકળતા છે.
વિકાસ ફરસી વળીએ.
તો વિકાસભાઈની પાછળ નીચે આવેલા છે, એ રીતે આવે સ્લો સ્લો અમે નીકળેલા છે. બહુ ખતરનાક જવાના તો સાપુતારા, પણ અમારે એક કામ યાદ આવ્યું. અમારે બે દિન ઘરમાં ફર્યા છે ખેતર પકડવાના ચક્કરમાં મારું રહી ગયું સત્તરમાં. આમ સેટઅપ કરી ફરવું એટલે થોડાક લોકોને એવું લાગે કે બહુ ગુજરાતી પાટણ નીકળે છે કે હું હેલ્મેટ વગર જોઈ લીધું. નદી આવેલી છે, નદી. Let's go વિકાસભાઈ. વિકાસભાઈ આવી ગયો. વિકાસભાઈ, ઓહો, આજે તો રાજનીતિ વાળા મળી ગયા, ખતરનાક. વિકાસભાઈ, તમે કિસ્મતમાં ફોન ઓલાટો જાય. બાકી નદી બહુ આવેલી છે લાગે સાઈડ. સારા છે. અને આપણે જઈશું પાછળ જઈશું ને એના બે ત્રણ વેલ્ડિંગનો not fit કરશું. Not fit કરવાના છે અને વેલ્ડિંગનો not fit કરવાના છે અને Water નાખવાનું છે. Water નાખીશું પછી વેલ્ડિંગ કરવું પડશે એવું લાગે. Water તમે મૂકેલા તો વેલ્ડિંગ કરો એવું વેલ્ડિંગ કરવું પડે એવું કીધેલું એ લોકોએ. તો પછી વેલ્ડિંગ કરીશું. થોડીક જ વાર છે, ટાઈમ અમારો બચી ગયો રાતના એટલા પકડતો હતો.
શું વિકાસભાઈ, કઈ કેવું છે? કઈ કેવું છે? હા, ઓફરોડિંગ કરવા જશું ત્યારે સારું જ કરજે. આ છે I think આ બાજુ જવાય વઘઈ, આ બાજુ જવાય સાકર પાતળ અને આપણે જઈશું સાકર પાતળ. ચાલ ને વિકાસભાઈ બે આમાં કોણ છો? અરે યાર, અહીંયા તો આવી ગયા પાડા, આવી ગયા પાડા. ફરી જશે તો રવિવાર એટલે અહીંયા થોડીક વધારે ભીડ જ રહે. બાજુથી જઈએ આપણે, આને સુધારવું પડશે. ફિટ કરી લેવું પડશે. અહીંયા આપણું કામ પતી ગયેલું છે, વેલ્ડિંગ થઈ ગયું ને રબર નાખી લીધું ને બે ત્રણ એક not fit કરવાના હતા તે ફિટ કરી લીધા. તો અત્યારે થોડુંક નાસ્તા કરીને પછી નીકળીએ આપણે. અત્યારે અમે નાસ્તા કરતા છે બધા એકદમ વડાપાવ, મારું ફેવરેટ નાસ્તો. નાસ્તા કરીને પછી જઈએ ઓફરોડિંગ કરવા. નાસ્તો થઈ ગયો, પેટ પૂજા થઈ ગઈ, નીકળીએ સ્લોલી સ્લોલી, સ્લો ડાઉન. એમ તો અહીંયા જોઈ જ રહી કેમ કે આ બાજુ કઈ આવું ખબર નહીં લોકોને શું કરે આ માણસ. તો આજે રવિવાર, રાઇડિંગનો દિવસ ને આજે માણસ નહીં મળે આપણને અને આપણે ફરવા પણ નહીં ગયેલા, એક પણ તો મળી જાય તો જોયા જ કરે. તો અહીંયા છે આપણે એક રાઈડર. ખતરનાક આપણે ડોન ઉચકીએ સાથે. ભાઈ ફૂલ જોશમાં. चालू चालू क्या कर रहा है?
એ કાલુનું મોર જાય. વિકાસભાઈ ફૂલ રોલા એકદમ. અને આપણે ગુજરાતી બોલવામાં લોચા થઈ જાય. ખતરનાક આજે ટ્રાફિક. આજે સાપુતારા ફરવા જવાના હતા, પણ સાપુતારા ફરી જવાના હતા, પણ આજે અને એમ કે આપણે થોડી ગાડી સર્વિસ કરી લઈએ સારું. ત્યારબાદ વિકાસભાઈ બીકે બીજા બીજા. વિકાસભાઈ, નદીમાં નથી જવું છે ભાઈ. અહીંયાથી નાનકડા બાળકો માછલા પકડતા પકડતા આપણે પણ જવાનું છે. એ રસ્તાલા ચેલેન્જ કર લે છે, જોડે જવા છે તોડે. હા, વિકાસભાઈ કે મને રસ્તો ખબર નથી અને ચેલેન્જ કરશો આવે એકદમ ફૂલ રોડવા. બાજુથી પાણી ચાલુ છે. ચાલ ચાલ, આવજો બીજો તો કર દે. શુભ આવજો કરો વિડીયો હેર લીધા. ચાલો તો આપણે નીકળીએ. મિત્ર મળી ગયેલા બે ત્રણ. તો અહીંયા આપણે અત્યારે Off Roding કરવાનું છે. આ છે મારી બાઈક અને વિકાસભાઈ ત્યાંથી ટેસ્ટ મારે છે. તમે જોઈ શકો છો, વિકાસભાઈ આવતો છે એ બાજુથી. અને આપણે આ રસ્તે જવાનું છે અને આનાથી નીચે હજુ બહુ ખતરનાક ડેન્જર છે. આવું જેવું જવાનું છે એવું નીચે પણ ઉતરવાનું છે. તો અત્યારે અમે મેં ને વિકાસભાઈ Off Roding કરશું. જતીનભાઈ કેમેરામાં વિડીયો ઉતારશે આપણા. એટલે હું આગળ જઈશ અને વિકાસભાઈ પાછળથી આવશે.
તો રાહુલભાઈ આવ્યા હમણાં. હેલ્મેટ ગાઈસ મારા પાસે છે. રાહુલભાઈ આવ્યા હમણાં. ગાઈસ, રસ્તો બહુ જ ખરાબ છે.
ફસી ગઈ, ફસી ગઈ. વિકાસભાઈ આવ.
રાઈડ કરવાની મજા આવી ગઈ છે.
ચાલો, અત્યારે અહીંથી નીચે જવાનું છે. ખતરનાક. વિકાસભાઈ, હું આગળ નીકળું.
હા, કઈ નહીં.
મેં રસ્તો બતાવી દે પેલા.
હા,
ગાઈસ, તમને મેં રસ્તો બતાવી દે, આ બહુ જ ખરાબ છે. ગાઈસ, રાહુલભાઈ તો આવી ગયો, વિકાસભાઈ હવે હમણાં.
આવી ગયો વિકાસભાઈ.
ભાઈ લાગે એવું, પણ આ રસ્તા પર ક્યારે આવવાનું કઈ કામ નહીં મળે.
હું કઈ સારું જ કરીશ.
આવી ડ્રાઇવિંગ કોને આવે ભાઈ?
હે વિકાસભાઈ,
देखो फंस गए ગાઈસ.
ગાઈસ, અહીંયા પથ્થર હતો. કાઢની ચાલુ કર ને, કાઢની આ બાજુ. કે ભાઈઓ, ગાઈસ, ગાડી ગર ગાડી. ગાઈસ, તમે જો ટાયર કેટલું અંદર છે. આ ભાઈ આ ઉપર ચડાવી દીધેલ છે.
પેટ્રોલ પૂરું થઈ ગયું ઓફરોડિંગ કરતા, હવે ધક્કા મારતી
બીજી બી ગાડી. હવે ગાઈસ, મેં થોડોક ધક્કો મારું, નીકળી જાય એવું. હલાવ નહીં ભાઈ, થોડુંક જ સંભળાય,
અત્યારે સ્કૂટીને ધક્કો મારવો પડશે. પેટ્રોલ નીચે આવી ગયેલો છે એવું મને લાગે. પેટ્રોલ એવું તો નાખેલું છે ને પૂરું.
થોડુંક જ જેવું દેખાય.
પહેલા તો સ્કૂટીને ધક્કો મારીએ. વિકાસભાઈ, ચલો ચાલ.
તો ગાઈસ, તમે ઓફરોડિંગ કરવા સારું પેટ્રોલ લઈ જજો, 1-2 લીટર વધારાનો. ત્યાં ક્યારે ભીખ મંગ્યા કે હવા?
ખાના નહીં ખાયા તો એમ તો અમે કઈ સારું કરવા માંગતા હતા પણ નહીં થયું. પણ થઈ તો ગયું.
એમ તો ગાઈસ સારું જ કરવા પણ સારું થઈ જ ગયું.
અમે કઈ સારું કરવા માંગતા હતા પણ પેટ્રોલ પૂરું થઈ ગયું એટલે એના કારણે કઈ કરી ના શકાય. તો બીજી વાર અમે કઈ સારું જ કરીશ.
આમ તો કઈ સારું જ કરવાના હતા પણ સારું થઈ જ ગયું. તો હું ચાલુ કરજો ને ભાઈ.
હા, થાકી ગયા, બહુ થાકી ગયા.
હવે આપણે વિડીયો અહીંયા જ પૂરું કરીએ, કેમ કે ગાડીમાં પેટ્રોલ બી પૂરું થઈ ગયું ને આ લોકો બી થાકી ગયા છે ઓફરોડિંગ કરીને.
હા,
ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હશે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, વધારે શેર કરો. આવી જ જાય ગાઈસ, આવી જાય.
કઈ નહીં તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં મળીએ ગાઈસ.
ત્યાર સુધી તમને love you all friends, bye bye.